તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો એકચ્યુઅલમાં આજે તો આપણી મોર્નિંગ ગુડ જ છે. જો હજી જાગીને બેઠા છીએ, કોઈ કોઈ પથારીમાં છે ને કોઈ કોઈ જાગીને બેઠા છે એવું છે. તો બસ હવે નાસ્તા વાસ્તાનો કંઈક ગોઠવશું. કાલે તો સેન્ડવિચ ખાધી હતી, સાંજે બ્રેડ ખાધી હતી, તો અત્યારે કંઈ બહુ ભૂખ જેવું છે નહીં. અને અત્યારે તો શું, હવે તો છે ને સવારમાં ઉઠીને એવી ટેવ પડી ગઈ છે ઘડીક ફોન જોવાનો એમ. It is not good, પણ પડી ગઈ છે, હવે કાઢવી જોશે. એટલે મેં એવું નક્કી કર્યું કે કાંઈ નહીં, આપણે થર્ટી vlog થર્ટી ડેઝનું ચેલેન્જ તો લઈ લીધું છે, તો એની સાથે હવે ફોન જોવાનું બંધ કરું ને એની ઇન્સ્ટેડમાં હું vlog શરૂ કરું. એટલે આમાં ફોન જોવાઈ ગયું એવું જ થયું ને, એવું નથી થયું પણ એવું થઈ ગયું છે, એવું માની બતાવું એમ. તો આવું છે. તો ચાલો થોડા ઘણા ફ્રેશ ફ્રેશ થઈ જઈએ, ટીવીમાં ભજન વજન ચડાવી દઈએ એટલે થોડુંક આમ જાગી જઈએ ઊંઘમાંથી. અને આજ તો મને છે ને કેવું મસ્તનું મારું સપનું આવ્યું હતું જોરદાર, એ તો હું છે ને થોડીક ફ્રેશ થઈ જાઉં પછી કહીશ. તો હા, પછી જ કહું, હાલો થોડાક ફ્રેશ થઈ જાઉં. યા, તો જોઈજો ફ્રેન્ડ્સ, આવો કંઈક વ્યૂ આવે છે અમારા ઘરેથી. બસ અમે રોજ રોજ જોયા રાખી, વરસાદ આવે છે, તડકો આવે છે, હું આવે છે એમ. નહીં યશવી, એની મોર્નિંગ થઈ ગઈ છે. કેમ છે, માથું વાથું ઉતરી ગયું?
બાપા બાપા,
એને જરાક તબિયત થોડીક બગડી ગઈ હતી એટલા માટે. તો હાલને થોડોક વજન કરી બતાવી. ચાલો તો તમને બતાવી અમે સવાર સવારમાં કે મારો વજન કેટલો થઈ બતાવ્યો છે. તો ક્યાં ગયો આપણો વજન કાંટો? ફોનની હારે છે ને પાંચસો ગ્રામ તો એક્સ્ટ્રા જ આવશે guys. O M G O M G O M G,
એટલો નથી,
આડત્રીસ ત્રણસો આવી ગયો, નકર ખાધા પહેલા મારો સાડત્રીસ પાંચસો આવતો. થોડો ઘણો ફોન આવ્યો ને એટલે આડત્રીસ ગણી લો. ગુડ ગુડ, તમે કરી બતાવો. નકર હું છે ને સવારમાં જેમાં પહેલા કરું ને તો સાડત્રીસ પાંચસો આવે, જમીન કરું ને તો આડત્રીસ દસ બસો એમ કંઈક આવે એમ. તમારો તારો કેટલો દેવો રિવીલ કરવો છે? કેટલો આવ્યો તમારો? રિએક્શન કંઈક આવા છે, જોઈ લ્યો.
એટલો જ છે.
એટલો જ છે નહીં?
કાલે કર્યો તો
એટલો જ હતો. તો વજનનું પ્રમાણ આવું છે. મારો મારો વધતો જાય છે, એનો ઘટતો જાય છે.
ઘટતો જાય છે, વધતો નથી.
મારો એમ કઈ બહુ આમ બહુ નથી વધતો, પણ આમ થોડોક એમ લાગે છે કે સ્ટેબલ આમ જરીક આમ જાય છે એમ. ઓલો આપણે આવતું ને ફેઝ આવતા ખબર, લેગ, લોગ, સ્ટેબલ અને ડિક્લાઇન.
આ સ્ટેટિસ્ટિક
તો સ્ટેબલ ફેઝ ઉપર છે મારો. તો ચાલો હવે ચા પાણીનું કંઈક કરશું. અને યસ ગાઈઝ, હું કહેવાની હતી મારું સપનું, તો અહીંયા જરાક વાસણનું પ્રમાણ છે ને વધી બતાવ્યું છે, તો હું ગોઠવી બતાવું નહીં. તો ફ્રેન્ડ્સ બસ જો આપણું ગરમા ગરમ ચા દૂધ રેડી થઈ ગયું છે, ચાય રેડી થઈ ગઈ છે. અને હું તમને એવું કહેવાની હતી, મારું સપનું સપનું છે ને એ બહુ મસ્તીનું છે. એમાં કેવું છે તો ખબર, યશવી સાંભળજે.
સપનામાં રાતે સપનું આવ્યું ને એમાં તો એવું હતું કે હું છે ને ઇન્ડિયા ગઈ હતી ને ત્યાં છે ને હું કેટલું બધું નવું નવું ખાતી હતી, બધું આખો દિવસ નકરું ખા ખા જ કરતી હતી, મસાલાવાળું બધું બહારનું એવું બધું એમ. અને ઘરે મારા હાટુ એટલું બધું બન્યું હોય ને vlog લેતી હોય ને ત્યારે કહેતી હોય બ્લોગમાં જો મને બહુ મજા આવે છે. ને આઠ તારીખે ગઈ હોય હું અને કંઈક પંદર તારીખે રિટર્ન આવી જવાની હોય, ત્યારની મારી ટિકિટ હોય એમ. તો મારા આજુબાજુવાળા બધા હોય, સોનલ આંટી, મનીષા આંટી, બધા એ બધા પૂછવા આવે તો કેમ વહી જાશો, તો કેમ વહી જાશો? મેં કીધું કાંઈ નહીં, મારે બસ એટલા દિવસ જ રોકાવાનું હતું એમ. એવું હતું થોડું ઘણું તૂટલું ફૂટલું સપનું. અને સવારે જે સપનું હતું ને એમાં તો છે ને કંઈક હું છે ને દેશમાં ગઈ હોય તો એમાં હું મેગી બનાવતી હોય અને આંટીને એમ કહે કે મેગી કે એક્સ્ટ્રા મૂકજે કે હજી છોકરાઓ ચાર પાંચ આવે છે ને તો કે એક્સ્ટ્રા મેગી બનાવજે એમ. તો હું મેગી બનાવવા જાઉં ને એક્સ્ટ્રા તો દરવાજો ખુલતો ન હોય, દરવાજો ખુલતો ન, દરવાજો જેવો ખોલો ને એવો ધબાકદારાનો અવાજ આવે. અને એ અવાજ હતો ને એ સપનામાં નહોતો આવ્યો, અહીંયા રિયલમાં આવ્યો હતો. અહીંયા કંઈક એલર્ટ ડે છે ને આજે તો તો અહીંયા કંઈક એલર્ટ ડે છે ને હે તો બધાના ફોનમાં વાગે ઓલું મ્યુઝિક વાગ્યું કંઈક ઢૂન, ઓલો એલર્ટનો કેવો મ્યુઝિક વાગે ઢૂન એવો મ્યુઝિક, અને બારેય વાગતું હતું. હું તો ફટાફટથી ઝપકીને ઉઠી ગઈ. મેં કે શું થયું એમ, તો જોતા તો યશવીને રૂમમાં, તો બહાર આવી જોતી બહાર બેઠી, મેં કહ્યું થયું હું એમ, તો કે આજે એલર્ટ ડે છે ને તો કે વાગે છે. અમે ઘડીક બે બી ગયા કે આ બધું થાય છે હું કંઈક આમ ઓલી આવી છે, ઓલી શું કહેવાય, ઓલી શું કહેવાય કઈ તું, હા નહીં એમ્બ્યુલન્સ નહીં, કંઈક આમ ઇમરજન્સી આવી છે એમ, કેમ કે સાઉન્ડ એવો વાગ્યો તો મેં કાલે આપણે નીચે ઉતરી ઘડીક તો વિચાર આવી ગયો મનમાં કાલો નીચે ઉતરી જાય એમ. તો ત્યાં બારીએથી જોયું, પછી કીધું મેં લાવ્યો છે ને એ જોવી એમ. તો તેમાં એવું હતું કે આજે એલર્ટ ડે છે તો એ લોકો ચેક કરતા હતા કે આવો સાઉન્ડ અમે કંઈ ઇમરજન્સી આવે ત્યારે વગાડી શકી કેવો રિસ્પોન્સ મળે છે એમ. તે લોકોને રિસ્પોન્સ મળી ગયો હશે સારો, એટલે બસ બંધ કરી દીધું. તો એવું હતું. પછી એના જે ઊંઘ ઉડી ગઈ મારી, મને એમ કે સપનામાં આવ્યો છે કે આમાં આવ્યો છે, તો હું કેવું ઉઠી ગઈ ચપી. It's fine, એસા તો હોતા રહેતા હે કે. તો આવું હતું સપનામાં. અને આજે કંઈક એલર્ટ ડે છે જર્મનીમાં. ઓ it's nice. બસ જો હવે ચા દૂધ પી બતાવીએ ધીમે ધીમે. તો rainbow આવી ગયો છે ગાઈસ, જોઈ લ્યો, સરસ મજાનો. હા હા હા. અને યશવી અમે સ્ટ્રગલ કરીએ છીએ ફોટો લેવા માટે, એ કે જરાક નેટ છે ને ખોલીને ફોટો લઈ લઈએ. ચેવડો ખાતા ખાતા અમે આવ્યા ને મને એમ લાગ્યું કે વરસાદ આવે છે ને, અને હા ચોટી જાય, વરસાદ આવે જોરદાર અને તડકો આવ્યો છે.
ચોટી જ આવી જોઈએ હો. હાલ.
તો જો આલ્યો કેપ્ચર કરી બતાવો. યે અમારો rainbow નીકળ્યા છે, rainbow મસ્તી મસ્તી નો. વયું જવા માંડ્યું, હા વયું જવા માંડ્યું. એ રાખો લીકડી કર, જો આછું થઈ ગયું ઓલી બાજુથી ધાવ.
હા, વરસાદ વધી ગયો ને એટલે.
હારું છે ને આપણે ટાઈમ
હજી જો ડબલ rainbow પડ્યા. આ બા આ આ જો આ ઘાટું થઈ ગયું અને ઓલી બાજુ નો જો, કેમ કે એ બાજુ તડકો છે, આ બાજુ કાળા વાદળા છે.
ડબલ છે. આ યે
હા, આ કેટલું બ્રોડ થયું જો.
મેં જોયું ને. તો ગાઈઝ, જોઈ લ્યો, આપણું rainbow છે ને થોડું થોડું જાતું જાય છે અને ઓલી બાજુ ડબલ rainbow દેખાય બતાવ્યા. જો, આ હા હા, રિયલમાં છે ને બહુ મસ્ત દેખાય છે. આઈ નો કે કેમેરામાં એટલું કેપ્ચર ન થઈ શકે. તો અમે અહીંયા ખાધા હતા છે ને ચેવડો, અને એની સાથે જ તેને મને એવું લાગ્યું કે વરસાદ આવે છે ને, તો ચાલો જોઈ બતાવીએ rainbow આવ્યો છે કે નહીં એમ. બાકી બસ અમે આજ કાંઈ ખાસ કર્યું નથી, કેમ કે અમે છે ને અમારા આગળ પાછળના દિવસે જોબ હતી બે ને આજે દિવસ ખાલી હતો, એટલે અમે નેટ આરામ કર્યો છે. અમે આખો દિવસ વરસાદ આવ્યો છે. હવે છે ને હવે નાટક કર્યા. હું નાટક કર્યા આજે યશવી કેવા જરાક
આવું.
જલ્દી યાર, મારા ફોનમાં સ્ટોરેજ નથી. આપણે હું નાટક કરી બધા કઈ બધા તો
ચોલી ટ્રાય કરીને
ચોલી ટ્રાય કરી, ચોલી ટ્રાય કરી, એમાં જ્વેલરી હું પહેરવી બધું નક્કી કરી લીધું હવે.
દરબારમાં
નહીં, કાલ તો જોબ છે મારે, આની છે બે છે કાલે.
કાલે મારી છે
પરમ દિવસે વળી ખાલી છે, પાછી જોબ છે. આવું છે. અને યસ ગાઈસ, કમેન્ટ હતી ઘણી એવી કે તમે સેવન્ટીન લઈ બતાવો, અને ઘણા એમ કીધું કે તમારે નો લઈ બતાવો જોવે, તો આપણે એ કઈ બતાવશું. બધા કમેન્ટ કરવા ઘણા કમેન્ટમાં એમ કરે, નવા પપ્પાને પૈસા લેવા લઈ જ લેવાય ને, એવું નહીં હો ભાઈ. अभी हम पे अगर फोन लेंगे तो अपने पैसे से ही लेंगे. क्या बोलते हो यशवी? सही बात है? पैसे होने भी चाहिए ऐसा ना. बात सही है, जब भी पैसे आएंगे तभी लेंगे ऐसा, लेकिन लेंगे ऐसा. અત્યારે છે ને ચેવડો ખાવાનો પ્રોગ્રામ હાલે છે, થોડા ઘણા નાસ્તા પાણી કરી લેવી, પછી સાંજનું મેનુ કંઈક વિચારીએ. હવે અત્યારે છે ને અમે ફ્લિંકમાં ઓર્ડર પાડવાનું વિચારી છે. કા શું મંગાવવું છે?
ગ્રોસરી.
ગ્રોસરી, ફ્રૂટ્સ, લોટ તો પડ્યો છે. યસ, અને યસ ગાઈસ, આપણા ઘરમાં છે ને આ વસ્તુ એક એડ થઈ ગઈ છે, જોઈ શકો છો. સ્ટેન્ડ આખું માંડ માંડ ચડાવ્યું છે. એ vlog નતો બહેનો લેવાનો, તો અત્યારે અમારે બધો સામાન એમાં છે ને હચવાઈ જાય છે એવું છે નહીં, તો સારું છે. તો ચાલો હવે છે ને ઓનલાઈન ઓર્ડર પાડી દઈએ. તો બસ ફ્રેન્ડ્સ, આજે તો તમને ખબર હતી એવી રીતે વરસાદનો માહોલ હતો, તો અમને એવું કંઈ બહુ ઈચ્છા નહોતી થતી, તો અમે ઓનલાઈન ઓર્ડર કરતા હતા ને અમારે બધું ગ્રોસરીને બધું મંગાવવાનું હતું એમાં. તો એમાં જે અમારે પાસે વાઉચરનો કૂપન કોડ હતો ને એ વર્ક નહોતો કરતો એમાં. તો હવે કીધું કે હાંજ થઈ ગઈ હતી, પછી અમારી તો જે સ્ટોર હોય ને એ બધા આઠ વાગે બંધ થઈ જાય, એટલે ત્યાં તો કંઈ લેવા જવાનો મેળ ન પડ્યો. પછી અમે રસોઈનું વિચારતા હતા, તો પછી આજે એવું થયું કે ચલો ને આજે બહાર જરાક ખાઈ આવીએ, ખાઈ બતાવીએ એમ. તો અમે ઓર્ડર કરતા હતા, તો ઓર્ડરમાં સેટિંગ ન આવ્યું. તો હવે મારા ગેટઅપ પરથી તમને ખબર પડી ગઈ હશે કે અમે બહાર ખાવા માટે જઈએ છીએ. તો અમે વિચાર્યું કે પિઝા કે સબવે ક્યાં જવું છે એમ. તો અમે હવે વિચાર્યું છે કે અમે સબવેમાં જઈ બતાવશું. તો બસ જો એના માટે અમે રેડી થઈ ગયા છીએ સરસ મજાના. અને બહાર વેધર I guess sixteen કે સેવન્ટીન ડિગ્રી હશે અને બહુ જ ઠંડુ વાતાવરણ છે. હમણાં હું વેધર તમને એક્ઝેક્ટ જોઈને બતાવું, અને તો એના માટે મેં મારું જેકેટ લઈ બતાવ્યું છે, તો બસ એ પહેરી બતાવશું. તો યશવી રેડી થઈ ગઈ?
આવો.
ચાલો તો હવે નીકળીએ અને ત્યાં જઈને મળીએ.
તો આપણે એન્ડ કરી દઈશું ગેમ રમવાની સાથે. તો જો, યશવી દીદી ગેમ રમી રહ્યા છે. કેવું લાગ્યું સબવે? જરાક અમારા ઓડિયન્સને અમારા ઓડિયન્સને અહીંયા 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 કેવું લાગ્યું?
Obviously good, delicious.
Delicious, O M G, so much tasty. મજા આવી અમને.
સારું જ હોય, પણ આપણે રીતે બનાવતા આવડવું જોઈએ.
હા, સાચી વાત છે. એવું નથી, આપણે લાસ્ટ ટુ નહીં, લાસ્ટ ટુ લાસ્ટ અમે એકવાર સૌથી પહેલી વાર અહીંયાનું મંગાવ્યું ને એમાં બ્રેડમાં થોડોક લોચો મારી દીધો હતો. ત્યારે આપણે કઈ મંગાવી હતી?
આ ફોલકોન.
ત્યારે અમે ખાલી ફોલકોન કરી હતી. પછી અમને ખબર પડી કે ચીઝ ઓરેગાનો વાળી મંગાવવાની હોય, એનો ટેસ્ટ થોડો ખારો આવે. એ જ ને, ચીઝ ઓરેગાનો? હા, એ જ છે. તો હવે જો આપણા વ્યુઅર્સ કોઈ અહીંયા ટ્રાય કરવાના હોય તો એ બ્રેડ આરે ટ્રાય કરજો, મજા આવશે. અને જેણે કર્યું હોય, ભાવતું હોય, એ જરા કમેન્ટ કરજો, એટલે અમને ખ્યાલ આવે કે અમે એક જ સબવેના દીવાના નથી, બીજા બધા એ છે, હે ને? તો ચાલો, હવે કાલે જોબ છે, તો અત્યારે ફટાફટથી સૂઈ જ જઈએ. થોડાક ચેન્જ વેન્જ કરીને ફ્રેશ ફ્રેશ થઈને સૂઈ જઈએ. સવારે ઉઠશું ને એ પાછું બધું રસોઈ ને આ ને તે ને એક મસ્ત વસ્તુ નવી જોવા મળવાની છે કાલના બ્લોગમાં. તો જેણે સબસ્ક્રાઇબ નથી કર્યું ને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દઈએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો તો ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye. એ <laughs> Bye bye.
બુઈ બુઈ.